નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
હા, તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આપણી ચેનલ પર આ બંને વાછડીઓ વેચવા માટે આવી ગઈ છે. તો જે લોકોને લેવાની હોય આ બંને વાછડીઓ, તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવો. ખેડૂત મિત્રો, ખાસ કરીને વિડીયોમાં છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ બંને વાછડીઓની કિંમત અને એડ્રેસને બધી માહિતી આપી દેવાના છીએ. જુઓ, બંને વાછડી છે મિત્રો, એકદમ સોજી એવી વાછડી છે ને આ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. અને મિત્રો, ખાસ કરીને એક તમને સૂચના આપવા માગું છું કે કોઈ લોકોને જમીન વેચવાની હોય, કોઈ પણ ખેડૂત ભાઈઓને, તો એની સ્પેશિયલ એડવર્ટાઈઝ આપણે કરીએ છીએ. તો જે લોકોને જમીન વેચવાની હોય એ જમીનના વીડિયો ફોટો આપણા નંબર પર મોકલી આપો. આપણા નંબર વિડીયોમાં આગળ જ આપેલા છે ને પાછળ પણ આપણા જે મોબાઈલ નંબર છે, વોટ્સઅપ નંબર છે આપેલા છે, એમાં માહિતી મોકલી આપો, જેથી કરીને જમીનની પણ આપણે એડવર્ટાઈઝ બનાવીએ છીએ. હવે મિત્રો, વાત કરી દઈએ આ બંને વાછડીઓની, તો થોડાક આપણી પાસે ફોટા પણ છે જે તમને બતાવી દઈએ. એક મહિનાનું ગાભણ છે આ વાછડીનું અને મિત્રો આ વાછડી વેચવા માટે મૂકી દીધેલી છે. બંને એકસાથે વેચવાની છે. અને મિત્રો જોઈ શકો છો, અલગ અલગ ફોટા અમે તમને બતાવી દઈએ છીએ. એક આ લાલ વાછડી છે અને એક આ કાળી કાબડી વાછડી છે જે વેચવા માટે મૂકી દીધેલી છે આપણી ચેનલ પર. જો આ વાછડી તમારે ન ખરીદવી હોય તો વિડીયોને આગળ ને આગળ શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને આ વાછડી દૂધ પીવા માટે લેવાની હોય તો મિત્રો ખાસ કરીને એના સુધી પહોંચી શકે. તો મિત્રો વિડીયોને આગળ ને આગળ શેર જરૂરથી કરી નાખજો. મિત્રો, વાત કરી દઈએ આ કાળી વાછડીની, તો આ પણ વેચી નાખવાની છે સાથે ને સાથે. મિત્રો, થોડા ઘણા અમારી પાસે ફોટા છે અને હવે આપણે વાત કરી દઈએ આ વાછડીની માહિતીની, ક્યાં જોવા મળશે ને શું છે કિંમત. તો જુઓ ડિસ્પ્લે ઉપર. મિત્રો, આ બંને વાછડી વેચવાની છે. એક મહિનાનું ગાભણ છે, કિંમત 50,000 રૂપિયા છે. રફાડા ગામ છે, તાલુકો જિલ્લો રાજકોટ છે અને માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે આપી દીધેલો છે. ત્યાંથી ડાયરેક્ટ જ તમે માલિક સાથે વાત કરી શકશો અને આ બંને વાછડીઓ ખરીદી શકશો અને ભાવતાલ કરી શકશો. તો મિત્રો, વાટ શેની જુઓ છો, ઝડપથી માલિકને ફોન કરો નીચે આપેલા મોબાઈલ નંબર પર. તો ફટાફટ ફોન લગાવો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.